બરડા પંથકના મોઢવાડા ગામે લીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે માતાજીના દર્શન માટે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બરડા પંથકનું મોઢવાડા ગામ મહાસતી લીરબાઈ માતાજીનું જન્મસ્થાન છે. હાલ તેમનું મકાન પણ અહીં મોજૂદ છે અને તેમના પિયર પક્ષના લોકો પણ હાલ ગામમાં વસવાટ કરે છે. અહીં આથમણી મઢી તરીકે ઓળખાતી જગ્યાએ લીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીં દર મહિનાની સુદ બીજના રોજ મહોત્સવ ઉજવાય છે. ખાસ કરીને ભાઈ બીજ, મહામાસની બીજ, ચૈત્રી માસની બીજ અને અષાઢી બીજના સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો અહીં દર્શન માટે આવતા હોય છે. ત્યારે આ અષાઢી બીજ નિમિત્તે અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા.
હું પૂજારી નટુ બાપુ, આજે 25 વર્ષ ત્યાં માતાજીની સેવા પૂજા કરું છું અને 12 બીજ મહોત્સવ અમે ઉજવીએ છીએ. એની અંદરમાં 4 બીજ મોટી આવે, અષાઢી બીજ, મહા બીજ, ભાઈ બીજ અને ચૈત્રી બીજ. આ ચારે બીજો અમે બધાએ ભેગા થઈને ઉજવીએ છીએ. વ્યક્તિગત જેનો વારો આવે એ પ્રમાણે ઉજવે છે. આવું 25 વર્ષ ત્યાં ચલાવીએ છીએ અને દર બીજના 12,000, 15,000, 17,000 માણસ ભેગું થાય છે. આજે અષાઢી બીજ છે તો અંદાજે 25,000થી 30,000 માણસ છે.
બરાબર. અને દરેકને પ્રસાદ?
હા, અને કાયમી માટે અન્નક્ષેત્ર ચાલુ છે અને અત્યારે દરેકને પ્રસાદી લેવા માટે આમંત્રિત કરીએ છીએ અને જગ્યા તરફથી આખા ગામનો ફાળો કરી અને અમે આ પ્રસંગ ઉજવીએ છીએ.
અહીં મોઢવાડા ગામ તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં દૂધ મોકલવામાં આવે છે અને તે દૂધનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે. તો અહીં ભક્તો માટે મહાપ્રસાદી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.